ફાઇનલી અમે મુંબઈ જવા નીકળી ગયા મહાદેવભાઈ.
બોમ્બે જાય, મુંબઈ મુંબઈ હો. પહેલી વાર જાય જીવનમાં, પહેલી વાર, પહેલી વાર બોમ્બે જાય.
તો જો આપણી રિક્ષા આવી ગઈ છે અને વાંકાનેર રેલવે, હા વાંકાનેર રેલવે સ્ટેશનમાં બેહારે. રેડી ને?
હા, જો આ રિક્ષા આવે, જો આ.
હાલો એલા, રિક્ષા આવી ગઈ છે. હાલો, કઈ બાજુ?
તાળું મારજો ને મકાનને.
હા, તાળું મારી દો. હાલો હાલો, તો બધાને રામે રામ.
એ રામે રામ, આવજો ભાઈ બધાને.
હા હા, રેડી. હાલો.
પૈકે લાગ્યા વડીલ ને પૈકે લાગ્યા તમે?
હા
હા, તો લાગતા હો, જાવ ભાઈ.
હા,
અરે હાલે હાલે, લાવ 100 રૂપિયા લાવ. બધા લાઈનમાં ઉભા રહી જાઓ.
બાય બાય. મારા હાટુ કંઈક લેતા આવજો કે.
હાલો, ટાટા કહી દો. હાલે સુરખી.
મારા હાટુ કંઈક લેતા આવજો કે. મુંબઈ માર હાટુ કંઈક લેતા આવજો. મુંબઈ માર હાટુ કંઈક લેતા આવજો.
રેડી. હાલો હાલો, તો બધાને રામે રામ.
મોરબી થી ગોવા.
ચાલો, તો રિક્ષા આવી ગઈ છે. જો રિક્ષામાં અમે બેસીને ડાયરેક્ટ જવાના છીએ વાંકાનેર. વાંકાનેર અમારી 4:58ની ટ્રેન છે. તો આ મહાદેવભાઈ, હા જો અમારી રિક્ષા આવી ગઈ છે.
આવી ગયા તમારી રિક્ષા. રિક્ષા આવી ગઈ, રિક્ષા બેન સીધા વાંકાનેર સ્ટેશન હે. સ્ટેશન મળી હવે.
તો ચાલો, તો મળીએ વાંકાનેર રસ્તામાં. ભાઈ રિક્ષામાં બેસી ગયા.
રિક્ષા બેસી ગયા હો, હવે નીકળી સીધા, હવે વાંકાનેર સ્ટેશને મળી હવે તો સીધા.
હા હા, વાંકાનેર. જો અમારે બેસી ગયા વાંકાનેર સ્ટેશન લગીન.
હા, રિક્ષામાં બેસી ગયા હો હવે.
ઠીક છે, આમ બે
ડુંગા કાઢે ચીગો જો.
જો ગોઠવાઈ ગયા બધા, 1 2 3 4 ને 1 જો 5.
એમ નહીં, ઠીક આમ.
તો અમારે ધમભાઈ ચાની પ્યાલી લેવા ગયા હતા. શી ખબર એને ચાની પ્યાલીને શું કરવી છે.
એમાં એવું છે, સ્ટેશનમાં હું એક ચા 20 રૂપિયા દે ને તો નાની પેલીમાં ભરીને પીવા થાય, સમજ્યા?
જો એ આવી ગયા. અચ્છા એવું હે,
હા, એ એક પેલીમાં તમે બધા આ તમારે સ્કેમ કહેવાય, સમજ્યા?
રેડી. હાલો ચાલો, તો અમારે જયદીપ ભાણો પણ આવી ગયો છે ને. ચાલો તો જયદીપ રેડી ને? ટાટા રવીના બા. રિક્ષામાં બેસી ગયા છે ને હાઈવે જાય. નાસ્તો લઈ લીધો છે. જો આ પડીકાન ભડીકાન. આમાં શું લીધું?
આમાં બાલાજી બ્રાન્ડેડ વસ્તુ હો, બાલાજી.
બ્રાન્ડેડ. વાહ. હાલો તો નાસ્તો લઈ લીધો ને આ જો અમે વાંકાનેર સ્ટેશન પહોંચવાની તૈયારી હી. હાલો તો વાંકાનેર સ્ટેશનમાં આવી ગયા છે. જો અમારા ઠેલા ઉપાડી ઉપાડીને હાલ્યા જાય નાસ્તાના. તો ફાઇનલી અમે વાંકાનેર સ્ટેશનમાં આવી ગયા છીએ અને આ મહાદેવભાઈ અમારા અહીં બેસી ગયા છે.
વાંકાને બેસી ગયા, થોડા થાકી ગયા પાછા હતી એટલે.
જો આ ધમભાઈ અમારા અહીં બેસી ગયા છે. ના બે ટ્રેનની ટિકિટની કાંઈક વહીવટ કરે ભાઈ. શું તકલીફ પડી ટ્રેનમાં?
કાંઈ તકલીફ નથી, રેડી રેટ જ છે. આ તો હું એસી ની થાય તો કરાવી.
કેમ ગરમી જાજી હે ને.
અચ્છા, હા, રેડી રેડી. હાલો, શું કેવું જયદીપ?
આવે એટલે ભાઈ.
હા, જો આમથી ટ્રેન આવશે ને આમ જવાનું અમારે. હજી 1 કલાકની વાર છે ટ્રેન, ત્યાં મળીએ અત્યારે. હાલો ભાઈ, ટ્રેન ક્યારે આવે?
તમારે ધંધા જવા હોય વહેલા આવીને બે દીધા. આ ટ્રેન મોડી છે કલાક એક. તમારે ધંધા જવાના હોય.
ના ના, આવે. જો જો, અવાજ સાંભળો.
એ તો બોયલા રાખે જાણે એને કામ શું છે જાણે.
કાધમાં આવે ને ટ્રેન? આવશે આવશે. મહાદેવભાઈ, આવે હો ટ્રેન.
હા આવે તો હવે રાહ જોયા ભેગી જોયા આવે, બીજું શું હોય.
A few moments later.
ચાલો તો અમારી ટ્રેન આવી ગઈ અને જો આ લબાચા બધા હંકેલી લીધા છે.
પછી ટ્રેન આવી ગઈ કલાક એક રાહ જોઈ.
હા.
My finally અમારી આ ટ્રેન જે અમને મુંબઈ લઈ જવાની છે આવી ગઈ.
હા હા,
જો.
જો આ ટ્રેન આવે. ચાલો તો અમારી ટ્રેન આવી ગઈ છે, ભારતીય રેલ. ભાઈ, સીટ મળી ગઈ ને? રેડી ને? હા, અમે બે ગયા ટ્રેનમાં.
મળી ગઈ હવે.
હા, હવે આગળ નીકળી. રોદો આવ્યો.
રોડો આવ્યો.
ઓ ચાલો મિત્રો, તો ટ્રેન ચાલુ થઈ ગઈ છે હો મહાદેવભાઈ.
એ આપણા માવા બનાવી નાખે બે જા
હા હા, બે રાખવાનું હોય.
હા
મહાદેવા, આપણા બે ત્રણ માવા બનાવી
આમ હજુ તો હાઈમાં આવી ઘડી પર ખાવ.
હા,
ખાવા હોય તો થોડા બે બનાવેલા ઈ થાય.
એ નહીં બનાવી નાખી દે.
ગાડી અડધી કલાકમાં ફૂલ થઈ જાય.
ચાલ તો વિરમગામ આવી ગયું છે.
વિરમ ગામ
નાસ્તો બાસ્તો કર્યો ને?
આમાં કઈ દી તે કઈ દીધી આમાં
એમ તમામ મજા આવી નાસ્તોમાં
એક કહી દીધું અહીંયા નીકળ્યા ભેગા.
હા હો, મજા આવી.
એમ ને? હા, એમ
વાંકાને નો ખાધી
તમારે કહી દીધું, હવે બીજી વાર તમારે ભેગું આવે એ બીજો.
થાકી ગયો હજી તો વિરમગામ જ કોઈ ગા.
હા, આટલામાં જ તમારે કંટાળી ગયા. કહી દીધું રાજુ કોલમાં કાકા
ક્યાં જયદીપ? જાવલા દાળ બનાવે.
વાહ
શું કહું મહાદેવભાઈ,
એકને જ ભીડવ છું એવું હે ને.
વાહ, શાંતિ બાકી કાંઈ અમારે બીજું કાંઈ કેવું નથી ભગવાન.
એમ નાસ્તા પાણી કર્યા એમ ને?
કઈ રહ્યો પાર્લેજી બિસ્કીટ ને વેફર ને.
હવે માવાનો પ્રોગ્રામ હાલે એમ ને?
હા,
હવે ભાઈ અમારે શાંતિ બેઠા હો પ્રકાશભાઈ.
કેટલા? ત્રણ માવા જાવ ઉવેલા, શાંતિ રાખને પણ કાકા.
જવા નાસ્તા પાણી કરે જોઈ જાઓ તમને આમાં
ખજાનો હોય એ અમારે.
સાહેબભાઈ બાવે નહીં.
સાહેબ આવે તો આથી અનલીગલ અનલીગલ જ છે. શું? હા, કાંઈ વાંધો નહીં. માવા નથી અનલીગલ,
જો આ છે વિરમગામ જંકશન.
ટ્રેનમાં લઈને નીકળી ગયા તમે માવા.
બધા ખાય જ છે.
ટ્રેનમાં બેઠા બેઠા માવો ખાતો હતો.
છે ડબલ માળવાળી ટ્રેન મહાદેવભાઈ.
હા, પહેલી વાર જોઈએ, મેં જોયું જ નથી જીવનમાં.
लेकिन है एकदम होशियार हो।
લે બોલ ભાઈ રે કરી
હા, મોબાઈલ કોક જાલી ન લઈ જાય હાથમાંથી, જોઈ ગયો.
ના હોય
હા, 1.25 લાખ નો મોબાઈલ કોક લઈને
તો
ચાલી જાય ભાઈ. મોબાઈલ હે ને બારી બારી કોઈ કાઢે ન હોય. હા, ચાલી જાય કોક.
એમ.
હા, બારી બારી મોબાઈલ કાઢી ન વીડિયો ઉતારે લઈ જાય.
હા,
હા, આપણે લેવા જાય ને જો આ ભાઈ વડાપાવ લઈને આવો તો લેવો જઈશે, લેવા દે વડાપાવ.
તો તમે કેટલે પહોંચ્યા મહાદેવભાઈ?
આમ તો બસ સુરેન્દ્રનગર વહી હજી તો
હું વિરમ ગામ હે ભાઈ.
ન આવે. મને ખબર નથી, હું તો મને ખબર નથી.
અમારે એક ભાઈ તો જાય ઉપર ઉતા રંભા ચાંદલી જો
હા, રોજ મોટું કાઢે નાગની.
જો બેઠા ગેમ રમવાનું ચાલુ કરી. રેડી ને? એટલે મિત્રો, તમે જો ટ્રેનમાં આવો ને તો તમે રિઝર્વેશન કરાવો તો તમારું નામ એમાં હોય છે, પણ એ નામ તમારે માણસ જો ન આવતો હોય તો એની જગ્યાએ બીજો લેવો હોય તો તમારે 48 કલાક પહેલા તમારે નામ ચેન્જ કરાવવું પડે.
હા, એમ નકર, હા, નકર દંડ લાગે ભાઈ આપડી એમ.
એટલે બરોબર ને મહાદેવભાઈ? એટલે અમે માંડવાલી કરી અત્યારે, અમારે બે જણા આવ્યા નહોતા, એની જગ્યાએ બીજાને લીધા ને એમાં.
એને માંડવાળી નો કઈ દંડ ભર્યો કેવાય દંડ. આ તમે બધા દંડ ભરીને જાઓ તો કાકા તમે બીજા નામે બીજા જણા લેવા હાલતા હશે. આવા નવા જ છે બધા.
એટલે તમારી સાથે આવું ન થાય એટલે ધ્યાન રાખવું. જો તમારી જગ્યાએ બીજા માણસને લ્યો તો તમારે રહ્યું ને 48 કલાક પહેલા નામ ચેન્જ કરાવી નાખવાનું. જે માણસને લઈ જવાનું એનું નામ ચડાવવાનું.
તમે ભૂલ કરી એવી તમે કરતા નહીં.
હા,
અમે ભૂલ કરીને તમે ભૂલ ન કરતા, દંડમાં આવી જશે 2500 રૂપિયાના.
બાકી મુસાફરની સફર સારી છે, જોઈ લ્યો. ટ્રેન સફરમાં તમને મજા આવશે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હજી કેતો તો 80 વાળું કરી નાખો કાકા. હા, તમે ગરમીના
હા, ભાઈને એસી માં બેવું, કારણ કે ઘરે એસી માં રહે.
ઘરે તો ભલે પંખામાં રહેતા હોય.
ભલે હાલો. તો અમદાવાદથી નીકળી ગયા છે મહાદેવભાઈ.
અમદાવાદ ચા પાણી પીધા, મોજ આવી ગઈ. અમદાવાદ થી હવે નીકળી ગયા, મસ્ત ટેસ્ટ. હા, ચા પી થઈ ગઈ.
માવો બનાવે મોરબીનો
હા, જો
આપાતકાલીન ખિડકી.
હા માવો બનાવે છે આ હે ને.
અને ટ્રેનની સટડી નીકળે જો. ચાલુ જ છે ભાઈ ટ્રેન નીકળવાની. હો, ભૂખ ભૂખ લાગી મહાદેવભાઈ?
હા, ભૂખ હતી એટલે સીન કાઢી. હવે હે ને ઓલા ક્યાં કે વડોદરા ક્યાં આણંદમાં ભજીયા ખાવાના હે હવે.
હા, અચ્છા એવું છે.
હા, ભજીયા ચાખવા હે.
9:45 થી હજી તમારે ભજીયા ખાવા હે?
ખાધું જ નથી, તમે ખાવા દીધું કઈ છે.
હા, તમારે
બસ આપણે હવે ખાવા બાવાનું કાંઈ નહીં, સુઈ જવાનું.
નથી ખાવું? તારે જયદીપ?
ખાઈ ખાઈ.
હા, આપણે ઓલા ભાઈ જો માવા બનાવે છે, જો અહીંયા ઉપર ચડી ગયા માવા બનાવવા. શું કે માવાનું આયોજન? હે, માવાનું આયોજન શું કે?
બસ હાલ્યા રાખે.
એમ ને?
મજા મજા.
તો માવા ચાલુ છે મહાદેવભાઈ.
હા.
એમ ને?
હા.
મુંબઈ જવું જ છે.
રખડવાનું છે, 2-3 દી પૈસા ધોમ કમાણા અહીંયા સિરામિકમાં કાકા વાંકા થઈ ગયા, હવે ઈ વાપરવા આયા અહીંયા.
તો પ્લેનમાં આવવાની કેમ ના પાડો?
નાચ પાડે ને એને ડબલ તમે અહીંયા વાપરીને ટ્રેનમાં બે જણાના બે જણાના બે વા દે. એના કરતા તો
અહીંયા તમારે કસીનોમાં જ આવવું હે.
એમાં જઈશું અમે, એમાં નાખશું 500 700, એના ડબલ થઈ છે અમારા.
હા હા, રેડી.
હા.
હલો, તો આગળ જો આ સ્ટેશન આવે છે, આ ટ્રેન ધીમી પડી છે બરાબર, તમને ભજીયા ભજીયા ખવડાવી દે.
લ્યો.
ભાઈ 10:30 થઈ ગયા છે અને આ વડાપાવનો નાસ્તો કરે છે.
હા, હવે વડાપાઉં ખાવાના આયા 5 મિનિટ લાગે.
કા ધંભા કેવા હે?
હાલા હો,
કેમ હે બાકી વડાપાવ?
રેડી.
વડાપાવ ને ભજીયા, દાળના ભજીયા વડોદરાના.
બોમ્બે સ્ટાઇલ સ્પેશિયલ હો ભાઈ,
કા મહાદેવભાઈ કેવા? ભાણુભા હારા હે ને? રેડી રેડી, તો મંડો ખાવા ભજીયા.
બહુ હારા ભાઈ.
તો નાસ્તો બધા કરી લીધો છે અને હવે હુવાની તૈયારી કરી. હા, જા મહાદેવભાઈ ઉતાર
હા, હવે જો આરામથી સુઈ જાવ હવે હવાર સુધી સીધા મળી મુંબઈ.
મુંબઈ. ભાણુભા અહીંયા હુઈ ગયા. સવારે મળ્યા ત્યારે
હા બોલો.
અમારે ધંભા જો અહીંયા હુઈ ગયા.
હા હો હો, મજા આવે.
સવારે મળ્યા ને?
હા,
હા, માવો બનાવે છે.
મારે તો આખી રાત પહેરી ધારે કરવા માટે જાગવું પડે ને પગી ભણો કરવા.
આ બધા લગેજ નું ધ્યાન રાખશે.
હા,
આ બધા મોબાઈલમાં મતે.
લાખ લાખ રૂપિયાના મોબાઈલ આ બધાયના, એમનું મારે ધ્યાન રાખવાનું હોય આજની રાત પૂરતું.
હા હા, રેડી. હાલો તો મળી ત્યારે સવારે મોર્નિંગમાં.
મળ્યા કાલ સવારે.
ત્યાં લગી ગુડ નાઇટ. શું કેવું મહાદેવભાઈ, તમે કેટલા ટાઈમ પછી ટ્રેનમાં બેઠા?
બે એક વરા થઈ ગયા હો.
જે કરો.
હા, 2 વરસ પછી બેઠા.
વાહ, હું ક્યારે બેઠો તમે માનશો મારું સાચું?
હે ક્યારે?
10 વર્ષ થઈ ગયા. 10 વર્ષ પછી આજે આ ટ્રેનની સફર કરી આપણે.
ન હોય ભાઈ રે કરી
હા, 10 વર્ષ પછી આપણે ટ્રેનમાં બેઠા મહાદેવભાઈ.
ફરીના છોરા તૂટી ગયા.
હો
ન
અરે
હા હા, 10 વર્ષ પછી, સમજ્યા મહાદેવભાઈ?
હોય, ન હોય ભગવાન. હા,
10 વર્ષ પછી આપણે ટ્રેનમાં.
કોના તોડી કેવો માણસ
બોલો.
મેં નથી ફાયદા, મેરે દબાઈ તૂટી ગયા.
તો
ચાલો મિત્રો, તો 4 વાગી ગયા છે અને વસઈ રોડ ને દહીસર ને દાદર ને આવી ગયું છે. અને અમારા મિત્ર જાગી ગયા છે અડધા પડધા ને અડધા પડધા ઉપર હુતા હે. જો આ જાગી ગયા, અડધા હુતા હે ને એવું બધું છે.
આમાં
ત્યાં અમારા ધમભાઈ જાગી ગયા, ભાણુભાઈ જાગી ગયા, મહાદેવભાઈએ ખૂબ નીંદર કરી. મહાદેવભાઈ પછી આંખો બરાબર ઠંડા પાણીથી આંખો ધોઈ નાખો તમે.
હજી આંખો બરે તોય.
મારો બેટો તો રાતે
આવો ને ગાવ એટલે હમણાં બધું.
હવે તમે મહારાષ્ટ્રની ધરતી પર આવી ચૂક્યા હો.
હા, જો આ પછી બ્રેક એવી મારી ઘડીક થઈ.
એમ હું એને ઓલું કોઈ
ઓઇલ પાણી.
આંચકા જ માર્યા ને ઠેઠ લાગી, બીજું કઈ નથી કર્યું.
થોડુંક કે ભલે ને તો તમને તમારી મંજિલ તક પહોંચા દિયા.
આંચકા મારી મારી. હા, ધંધે.
કરી દે.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
આ કયું સ્ટેશન આવી?
રસ્તામાં ઊભી રહી ગઈ.
સ્ટેશન નથી હોતો હોત ઊભું.
આ મિત્ર બોરીવલી સ્ટેશન આવી ગયું છે.
પાણી લે બધા, ઓલી બાજુ ચાલુ ઉતરવાનું હોય તો બે બોટલ લઈને દેખાય તો દુકાન બુકાન કઈ દેખાય તો આ બાજુ જાણે આવીએ.
આખો જાતો તમે
તો મિત્રો અમે જોઈ લ્યો, આ બોરીવલી સ્ટેશનમાં આવી ગયા છે અને ટ્રેન અહીંયા ઊભી રહી છે. ભીસડા બીસડા હરખા કરી દઈ, હજી વાર છે, નાવા ધોવાનું બાકી છે, નીંદર કરી છે જેવી જેવી. બરાબર ને ભાણુભાઈ? ભાણુભાઈ જાગી ગયા. કેમ બાકી તમે નીંદર જ નથી કરી હે?
નહીં હો, આપણને ટ્રેનમાં નીંદર જ ન આવે.
હા, 5 દિવસે રખડી તો અક્ષર તો વાંધો નહીં આવે.
હાવ હાવ.
અમારા મહાદેવભાઈ હે એ ગમે એમ કરીને ક્યાંકથી પાણીના શીશા લઈ આવ્યા હે.
અરે કાકા, પાણી તો ગમે એ જડી જાય. છેલ્લે બાથરૂમ જ ભરી આવી ખબર છે.
ચા નો મળી
ચા ન મળે, ચા ન મળે.
ચા ન મળી?
ના, ચા હવે મુંબઈ સેન્ટ્રલ જઈ.
પાણી પીઓ,
ત્યાં હું હતું?
ચા તો આપણે
ખોલો ખોલો પાણી પીઓ.
ત્યાં ખાલી જ્યુસ
આગળ ક્યાંક ગોત
ચા પીઓ, ચા વગર નીંદર ન આવે.
હતો ફ્રેશ.
એવું.
ચા નહોતી પણ જ્યુસ હતો ફ્રેશ.
જ્યુસ હતા બધા.
જાવું છતાંય આમ આટો મારવા મળી જશે તો લઈને આવે.
હા, ઓકે ઓકે, ડન ડન ડન.
જવા દો તો મોટભાઈ.
તો ના જાઓ.
Later. હાલો મિત્રો, તો ફાઇનલી અમે અહીંયા સ્ટેશને ઊભા રહી ગયા છીએ, બાંદ્રા સેન્ટ્રલ.
પછી આગળ લઈ જાય.
હા, બાંદ્રા સેન્ટ્રલ ને
હા, મુંબઈ પોગી ગયા, મુંબઈ સેન્ટ્રલ ભાઈ.
મુંબઈ પહોંચી ગયા જો. હા, બરાબર ને ભાણુભા? નાવા ધોવાની તૈયારી કરી હવે ક્યાંક જગ્યા બગ્યા ગતી. આવડા સૈનિકો ઉતર્યા છે અહીંથી. અને આ છે મુંબઈ સ્ટેશન અને આ છે જો ટ્રેન.
તમને લેવાની છે.
અને આ છે વંદે ભારત ટ્રેન અને આ છે મુંબઈ સેન્ટ્રલ. બેહવાની સીટ. આ મુંબઈનું સ્ટેશન.
અરે મિત્રો, ગુડ મોર્નિંગ.
Good morning Mumbai.
હા, મહાદેવભાઈ ચા પીવે હે.
હા.
મુંબઈમાં ટ્રેનમાંથી ઉતરી આ બધા ચા પીવે છે. તમારી કોફી બને કા?
હા હો, બને છે.
શું લા, આટલી બધી કોફી હોય એમ જોતો?
કોફી હો, બોમ્બેની કોફી.
એમ નહીં, આટલી બધી હોય. પીવો કંઈક તમે.
ચા હારી હો. એને હું આખી રાત પીધી નથી ને, અત્યારે આવી જાય ને.
હોય કે કાકા, આમ જોતો ખરા કેટલી બધી કોફી છે. આટલે કાકા આમ ઘરે આખું ઘર પી લઈએ અમે.
મુંબઈ કી ચાય બાકી ચાય બઢિયા હે.
એમ.
આપ ચાલો, તો અત્યારે આ રૂમ રાખી લીધો છે ફ્રેશ થવા માટે. સાંજે પાછો બીજો રૂમ, તો નાઈ ધોઈને બધા ફ્રેશ થઈ જાવ.